હરે કૃષ્ણ દર્શક મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું G.J. રંગપરા. આજે આપણે વાત કરવાના છે કપાસની આવકનું પ્રેશર ઘટ્યા પછી ભાવ વધવાનો અંદાજ. હાલના સમયે પાણીના અભાવે ખેતરમાં ઊભા રાખી દીધેલા કપાસમાં છેલ્લી વીણી લેવાઈ રહી છે. ગત વર્ષ દરમિયાન કપાસ સાચવીને દાઝી ગયેલા ખેડૂતો માલ વેચી રહ્યા છે, ત્યારે કપાસની આવકોનું પ્રેશર વધ્યું છે. કોઈ 300 લાખ ગાંસડી રૂનો કપાસ પાકવાની ધારણા મૂકે છે, તો કોઈ 320 લાખ ગાંસડીનો અંદાજ બાંધે છે, તો કોઈ વળી 292 લાખ ગાંસડીના ટાર્ગેટ પર છે. એક વાત સ્પષ્ટ છે કે ગત વર્ષની તુલનાએ ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટેલું છે. એમાં કંઈ શંકા કે સવાલ વગરની વાત છે. દેશના બધા ખરીદી સેન્ટર પરથી સીસીઆઈએ ટેકાના ભાવે 25 લાખ ગાંસડીનો કપાસ ખરીદી કર્યો છે. આધારભૂત આંકડા કહે છે કે જીનિંગ મિલ અને રૂની ખરીદી કરનાર વિદેશી કંપનીઓ પાસે 22 લાખ ગાંસડી રૂનો કપાસ પડ્યો છે, ત્યારે સ્પિનિંગ મિલ પાસે 35 લાખ ગાંસડી રૂનો કપાસ પડ્યો છે. આવી ધારણા છે કે કદાચ 15 ફેબ્રુઆરી પછી આવકો ઘટીને 1.5 લાખ ગાંસડી રૂનો કપાસ થયા પછી બજાર પ્રતિ ખાંડીએ રૂપિયા 1500થી 2000નો સુધારો આવી શકે છે. એટલે કે પ્રતિ 20 કિલોએ રૂપિયા 100થી 150 રૂપિયા ભાવ સુધારવાની તક છે. આ વર્ષ માટે સરકારે નિયત કરેલા ટેકાનો ભાવ પ્રતિ 20 કિલોએ રૂપિયા 1404 છે. ગુજરાતના પીઠાઓમાં સારા કપાસ રૂપિયા 1400 પ્લસ માઇનસના ભાવે વેચાઈ રહ્યા છે. તેથી સરકાર દ્વારા સીસીઆઈએ ગુજરાતમાંથી બહુ કપાસ લેવાની જરૂર પડી નહીં. આમ તો કાયમ કપાસની ટેકાની ખરીદીમાં ખેડૂતોને બહુ લમણા લેવા માગતા નથી. તેથી ખેડૂત ટેકાના ભાવથી ખુલ્લી બજાર રૂપિયા 25થી રૂપિયા 50 ઓછા હોય તોય વધાવી લેતા હોય છે. 31 જાન્યુઆરીના દિવસે ગાંધીનગર ખાતે રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. આ બેઠકમાં વિવિધ જણસીના ટેકાના ભાવમાં ગત વર્ષ કરતાં આ વર્ષે 8થી 10 ટકાના વધારે કરેલા દરખાસ્ત કેન્દ્ર સરકારને ભલામણ માટે મોકલાઈ છે. ખરીફ જણસીના આ લિસ્ટમાં કપાસ જેવા રોકડિયા પાક માટે કૃષિમંત્રી રાજીવભાઈ પટેલે પ્રતિમણ રૂપિયા 2000 ટેકાનો ભાવ કરી આપવાની ભલામણ કરી છે. ફીલ્ડમાંથી એક વાત સ્પષ્ટ જાણવા મળે છે કે કપાસની વર્તમાન બજારો રહેશે તો આગામી ખરીદી સિઝને ખેડૂતો કપાસના વાવેતરમાં વાત ઓછી કાતર મૂકવાના મૂડમાં છે. એમાંય કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 2000 કેન્દ્ર સરકાર સ્વીકારે તો જ ખેડૂતો કપાસ વાવેતર તરફ ખેંચાવાના ચાન્સ છે. એવું ન થાય તો છેલ્લા 5 વર્ષમાં કપાસનું ટોચે પહોંચેલ વાવેતર ધડમ દઈને નીચે પટકાઈ શકે છે. મિત્રો, તમારા અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને બધાને આ માહિતી પહોંચે. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને મારા હરે કૃષ્ણ.